નમસ્કાર મિત્રો, હું છું ડોક્ટર રત્નાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યા નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આપણે આ વિડીયોમાં પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન, કે જેને ગુજરાતીમાં શીઘ્ર પતન કે શીઘ્ર સ્ખલન તરીકે પણ ઓળખાય છે, આ બીમારી વિશે ચર્ચા કરીશું. સેક્સ સમસ્યાને લઈને આવતા દર્દીઓ પૈકી કે સેક્સ સમસ્યાથી પીડાતા દર્દીઓમાં સૌથી મોટું કારણ છે શીઘ્રપતન કે શીઘ્ર સ્ખલનનું. લગભગ 30% પુરુષો શીઘ્રખલન કે શીઘ્ર પતનની બીમારીથી પીડાતા હોય છે, પરંતુ ઘણી વખત શરમના કારણે, ઘણી વખત આ બીમારીનો ઈલાજ શું હોય એ ખબર જ ના હોય, ઘણી વખત કયા ડોક્ટર પાસે આની ટ્રીટમેન્ટ લેવી જોઈએ એ જાણતા ના હોય, કંઈક આવા કારણોથી ઘણી વખત લોકો આનાથી પીડાતા રહેતા હોય છે અને એની ટ્રીટમેન્ટ યોગ્ય રીતે કરાવતા નથી. તો આપણે આ વિડીયોમાં પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન, કે જેને ગુજરાતીમાં શીઘ્રસ્ખલન કે શીઘ્રપતન તરીકે ઓળખવામાં આવે છે, આ બીમારી વિશે ચર્ચા કરીશું. સૌથી પહેલા પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન કે શીઘ્રપતન કે શીઘ્રસ્ખલન શું છે તેની વાત કરીએ તો સેક્સ થાય એ દરમિયાન હજુ સેક્સ શરૂ કર્યો હોય કે લિંગનો યોની પ્રવેશ થયો હોય એ પહેલા જ વીર્યસ્ત્રાવ થઈ જાય, કે યોની પ્રવેશ બાદ વીર્યસ્ત્રાવ થાય, કે થોડોક સેક્સ ચાલે પરંતુ બંને પાર્ટનર પુરુષ અને સ્ત્રીને હજી ચરમસીમાનો અનુભવ થાય એ પહેલા વીર્યસ્ત્રાવ થઈ જાય, અથવા બંને નહીં કે બેમાંથી એક વ્યક્તિને એમ લાગે કે હજી જો સેક્સ થોડો લાંબો ચાલ્યો હોત તો સારું હતું, આ વહેલું વીર્યસ્ત્રાવ થઈ જતા ઝડપથી સેક્સ પૂરો થઈ ગયો, એનાથી પૂરો આનંદ ના લઈ શકાણો, કંઈક આવી તકલીફને શીઘ્રપતન કે શીઘ્રસ્ખલન કહે છે. હવે સેક્સનો સમય કેટલો હોવો જોઈએ? ઘણા બધા રિસર્ચ કરવામાં આવ્યા અને એવું જોવા મળ્યું કે 2 મિનિટથી લઈને 10 મિનિટ સુધી સેક્સનો સમય હોઈ શકે, ક્યારેક એ વધીને 12 કે 15 મિનિટ સુધી પણ જઈ શકે. આમ એક બહુ લાંબી રેન્જ છે, 2 મિનિટથી 15 મિનિટ સુધી. તો જો 2 મિનિટ ચાલતો સેક્સ હોય અને પતિ પત્ની બંને સેક્સથી સંતુષ્ટ હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, એ સેક્સ સમસ્યા નથી. પરંતુ જો પતિ પત્ની બંને કે બંનેમાંથી કોઈ એકને એવી પ્રોબ્લેમ હોય કે ભાઈ મને જોઈએ એવો આનંદ થતો નથી, તો એ શીઘ્રપતન કે શીઘ્રસ્ખલનની સમસ્યા કહેવાય. તો એવરેજ સેક્સનો સમય કેવો? એવરેજ કાઢીએ તો કંઈક 5થી 6 મિનિટ જેવી મળે. સમય પ્રમાણે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનની વાત કરીએ તો પહેલા એવું માનતા કે 2 મિનિટથી ઓછું સેક્સ ચાલે તો એને શીઘ્રપતન કે શીઘ્રસ્ખલન કહેવું. પછી એ બદલાઈને 1 મિનિટ રાખવામાં આવ્યું કે 1 મિનિટથી ઓછો સમય ચાલે તો એને શીઘ્રપતન કે શીઘ્રસ્ખલન કહેવું. પરંતુ આમ બ્રોડ રીતે જોવા જઈએ તો સમય કરતા સંતુષ્ટિ વધારે અગત્યની છે, કે જો પતિ પત્ની અને સ્ત્રી અને પુરુષ બંને પાર્ટનરને સેક્સમાં આનંદ અનુભવાય અને એમને એ લાગે કે આ સેક્સનો સમય પૂરતો હતો તો એ નોર્મલ સેક્સ ગણી શકાય. પરંતુ જો બંને પાર્ટનરમાંથી બંનેમાંથી કોઈ એકને કે બંનેને એમ લાગે કે ભાઈ સેક્સમાં વહેલો વીર્યસ્ત્રાવ થઈ ગયો, જો થોડું લાંબુ ચાલ્યું હોત તો વધારે સારું હતું, તો એ શીઘ્રપતન કે શીઘ્રસ્ખલન ગણી શકાય. શીઘ્રપતન કે શીઘ્રસ્ખલનના કારણો શું? એમાં એક નંબર 1 પર છે પિનાઇલ હાઇપર સેન્સિટિવિટી, કે જેમ કે લિંગનું અગ્રભાગ થોડોક સેન્સિટિવ વધારે હોય, કે જેમાં ઝડપથી ઉત્તેજિત થઈ જવાય અને ઉત્તેજિત થયા બાદ ઝડપથી વીર્યસ્ત્રાવ થઈ જાય, એને એક શીઘ્રપતન કે શીઘ્રસ્ખલનનું એક અગત્યનું કારણ માનવામાં આવે છે. બીજું એક અગત્યનું કારણ છે મગજમાં થતા અમુક રસાયણો કે ન્યુરોટ્રાન્સમીટર કે જૈવ રસાયણોમાં થતા ફેરફારો, જેને પણ એક શીઘ્રપતન કે શીઘ્રસ્ખલનનું એક કારણ માનવામાં આવે છે. બીજું, શીઘ્રપતન કે શીઘ્રસ્ખલનના કારણોમાં એક રિધમની વાત પણ થતી હોય છે, કે જેવી રીતે આપણે કોઈ કાર ડ્રાઈવ કરતા હોઈએ કે કોઈ ટુ વ્હીલર ડ્રાઈવ કરતા હોઈએ, તો એક વખત આપણે વાહન ચલાવતા શીખી જઈએ અને પછી આપણી એક રિધમ ડેવલપ થઈ જતી હોય છે. પછી આપણે એ જ રિધમમાં ચલાવતા જઈએ. આપણે અનકોન્શિયસલી આપણે કંઈ વાતો કરતા હોય કે કંઈક વિચારોમાં મગ્ન હોઈએ, તો પણ આપણું એ સ્પીડ અને એક રિધમ નક્કી હોય કે આપણે એ જ સ્પીડમાં જતા હોઈએ. સેક્સનું પણ કંઈક એવું જ કે ધીમે ધીમે એક રિધમ શરીર સાથે સેટ થઈ ગઈ હોય ને આપણે એ રિધમમાં જ સેક્સ થઈ જતું હોય, તો ઘણી વખત એવી ઝડપી રિધમ ડેવલપ થઈ ગઈ હોય કે જેનાથી શીઘ્રપતન થઈ જાય, તો એ પણ એક સેક્સ સમસ્યા કે શીઘ્રપતનનું કારણ બનતી હોય છે, જેમાં એ જૂની રિધમ બદલીને નવી રિધમ એડપ્ટ કરવી, કંઈક એ પ્રકારની સારવાર આપી શકાય. શીઘ્રપતન કે શીઘ્રસ્ખલનની સિવિયારિટી કે એની ગંભીરતા પ્રમાણે એને બે ભાગમાં વહેંચી શકાય, કે સાદી કે મધ્યમ પ્રકારનું શીઘ્રપતન કે માઇલ્ડ ટુ મોડરેટ શીઘ્રપતન કે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન, કે સિવિયર કે ગંભીર પ્રકારનું શીઘ્રપતન કે premature ejaculation. Mild to moderate પ્રકારમાં એવું છે કે સેક્સ થાય, લિંગનો યોની પ્રવેશ પણ થાય, સેક્સ ચાલે, પણ પતિ પત્ની બંનેમાં ને અથવા બંનેમાંથી કોઈ એક પાર્ટનરને એમ લાગે કે ભાઈ સેક્સ હજી બરોબર ચાલ્યો નહીં, હજી થોડો લાંબો ચાલ્યો હોત તો સેક્સનો આનંદ વધારે લઈ શક્યો હોત અને સેક્સ થોડો વધારે લાંબો ચાલવાની જરૂર હતી, તો એને માઇલ્ડ ટુ મોડરેટ પ્રકારના શીઘ્રપતન કે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન ગણી શકાય. જ્યારે ગંભીર કે સિવિયર પ્રકારના શીઘ્રપતન કે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનમાં હજી સેક્સ શરૂ કરે એ પહેલા જ વીર્યસ્ત્રાવ થઈ જાય, કે યોની પ્રવેશના તરત બાદ જ વીર્યસ્ત્રાવ થઈ જાય, પછી સેક્સ શરૂ કરીને ચાલુ જ કર્યું હોય ત્યાં જ વીર્યસ્ત્રાવ થઈ જાય અને પછી સેક્સ કન્ટિન્યુ ના કરી શકાય અને બંને પાર્ટનરને જ એમ લાગ્યા કરે કે આ સેક્સ બહુ જ જલ્દી પૂરો થઈ ગયો અને કોઈ સેક્સનો આનંદ ના લઈ શકાય, એક આવી રીતે સિવિયરિટી પ્રમાણે પણ પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનનું ક્લાસિફિકેશન કરી શકાય. શું નપુંસકતા અને શીઘ્રપતન સાથે જોવા મળે અથવા તો શું નપુંસકતાના કારણે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન કે શીઘ્રપતન થઈ શકે? તો હા, આપણે પેલા નપુંસકતાના વિડીયોમાં જોયું હતું કે નપુંસકતાના બે પ્રકાર છે, કમ્પ્લીટ ઇરેક્ટાઇલ ડિસફંક્શન કે સંપૂર્ણ નપુંસકતા અને બીજું પાર્શિયલ કે થોડા પ્રકારની કે અપૂર્ણ કહી શકાય કે નપુંસકતા. તો જે પાર્શિયલ ઇરેક્ટાઇલ ડિસફંક્શન છે એમાં લિંગ ટાઈટ થતું હોય, યોની પ્રવેશ પણ થાય, સેક્સ શરૂ કરે પણ અધવચ્ચે જ લિંગની કડકાઈ જતી રહે, લિંગ ઢીલું પડી જાય અને સેક્સ આગળ કન્ટિન્યુ ના થઈ શકે. આવી પરિસ્થિતિમાં એક અજાગૃત પણ એક જાતની ઝડપ રહેતી હોય કે હું જલ્દી જલ્દી સેક્સ કરી નાખું, નહીંતર મારું લિંગ ઢીલું પડી જશે, મારે સેક્સ અધવચ્ચેથી મૂકી દેવો પડશે. એટલે અજાગૃત પણ એક પ્રકારની ઝડપ રહેતી હોય અને એ ઝડપમાં જે સેક્સ કમ્પ્લીટ કરી દેવાની કોશિશ કર્યા કરે, કંઈક એના લીધે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન જેવી તકલીફ થતી હોય છે કે જેના એકચ્યુઅલમાં મૂળ કારણ એક પાર્શિયલ ઇરેક્ટાઇલ ડિસફંક્શન રહેલું હોય છે કે જેમાં સેક્સ દરમિયાન એ લિંગ ઢીલું પડી જતું હોય, પછી સેક્સ ન થઈ શકતો હોય, એ એનું કારણ હોય છે જેની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. તો ઘણી વખતે નપુંસકતા કે લિંગના શિથિલતાપણાની સારવાર થતાં જ એ શીઘ્રપતન કે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનનો પ્રશ્ન આપોઆપ હલ થઈ જતો હોય છે, કેમ કે પછી એ અજાગૃત ઝડપની જરૂર રહેતી નથી, પછી એ લિંગની કડકાઈ જળવાઈ રહે છે, તો વ્યક્તિ છેક સુધી એ લાંબુ સેક્સ ખેંચીને તેનો આનંદ માણી શકે છે. શીઘ્રપતન કે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનની સારવાર કઈ રીતે કરી શકાય? તો નંબર 1 પર છે દવાઓ. કંઈક એવી દવાઓ આપવામાં આવે છે કે જેથી મગજના ન્યુરોટ્રાન્સમીટર કે જૈવ રસાયણોમાં ફેરફાર થાય અને જે આપણે શીઘ્રપતન કે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનનું કારણ તરીકે ગણ્યું હતું એ કારણ દૂર થાય. ઘણી વખત ઇરેક્ટાઇલ ડિસફંક્શન કે ઇન્દ્રિયના શિથિલતાપણાની સારવારમાં જે લિંગમાં લોહીનું સર્ક્યુલેશન વધે એવી દવાઓ આપતા હોઈએ છીએ, એ પણ જોડે જોડે ક્યારેક શીઘ્રપતન કે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનમાં સાથે સાથે આપવામાં આવે છે, એનાથી પણ ક્યારેક ઘણો ફાયદો જોવા મળે છે. બીજું છે સ્પ્રે. સ્પ્રેમાં એકચ્યુઅલી અંદર એક એનેસ્થેટિક એજન્ટ હોય છે કે જેનાથી એ લિંગ પર લગાવવાથી લિંગની ઉત્તેજના ઓછી થઈ જાય. પણ ઘણી વખતે ઉત્તેજના ઓછી થતાં સેક્સનો આનંદ પણ ઓછો થઈ જતો હોય છે કે ઘણી વખતે ઉત્તેજના ઓછી થઈ જાય પછી લિંગની કડકાઈ વ્યવસ્થિત રહેતી નથી અને લિંગના શિથિલતાપણું કે નપુંસકતા જેવી તકલીફ ઊભી થાય છે. આમ સ્પ્રેના બહુ સંતોષકારક રિઝલ્ટ જોવા મળ્યા નથી, પરંતુ ક્યારેક ક્યારેક અમુક કેસમાં સ્પ્રેથી ક્યારેક ફાયદો થતો હોય એવું જોવા મળે છે. દવા સિવાય શું કરી શકાય? દવા સિવાયની પદ્ધતિમાં નંબર 1 છે સ્ટાર્ટ એન્ડ સ્ટોપ ટેકનિક, કે સેક્સ શરૂ કર્યો હોય પછી જ્યારે એનો ઓર્ગાઝમ કે ચરમસીમાનો અનુભવ થવાનો હોય એના થોડાક સમય પહેલા અટકી જવું કે જેથી એ ઉત્તેજના કે એક્સાઇટમેન્ટ ઓછું થઈ જાય.
પછી પાછું શરૂ કરવું, ધીમે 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 ઉત્તેજના વધે અને એના ચરમસીમા પર પહોંચે એના થોડાક સમય પહેલા અટકી જવું અને પછી ઉત્તેજના ઓછી થવા દેવી, પછી પાછું શરૂ કરવું. એમ ધીમે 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 પાછી ઉત્તેજના વધે અને એ જે ઓર્ગાઝમ કે ચરમસીમાનો આનંદ આવવાનો હોય એના થોડાક સમય પહેલા અટકી જવું, પછી ઉત્તેજના ઓછી થવા દેવી. આમ અટકી અટકીને, રૂકી રૂકીને કરવામાં આવતું સેક્સ, કે જેને સ્ટાર્ટ એન્ડ સ્ટોપ ટેકનિક કહે છે, એનાથી સેક્સનો સમય લંબાય છે. પરંતુ ઘણી વખત આ વચ્ચે વચ્ચે રૂકવાના કારણે, વચ્ચે વચ્ચે અટકવાના કારણે ક્યારેક સેક્સનો આનંદ પણ ઓછો થઈ જતો હોય એવી ફરિયાદ પણ ઘણા દર્દીઓ કરતા હોય છે. બીજું છે સ્ક્વીઝ ટેકનિક, કે જ્યારે સેક્સ કરતા હોય ત્યારે એનું એકદમ ઓર્ગાઝમ કે એકદમ ચરમસીમાનો આનંદ નજીકમાં હોય એવા સમયે સ્ત્રી એમના પુરુષ પાર્ટનરના લિંગને તેની બે આંગળીઓ અને અંગૂઠા વચ્ચે દબાવે, અને એ એવું જોરથી દબાવવું જોઈતું હોય છે, પણ એટલું બધું જોરથી નહીં કે લિંગને કોઈ ઈજા થઈ જાય અને એટલું હળવું નહીં કે એની કોઈ અસર જ ના થાય, પરંતુ મધ્યમ પ્રકારના દબાવવાથી, સ્ક્વીઝ એટલે દબાવવું, દબાવવાથી એ લિંગની ટાઇટનેસ ઓછી થઈ જાય છે, ઉત્તેજના ઓછી થઈ જાય છે. પછી સેક્સમાં પાછું ઇન્વોલ્વ થવું, ધીમે ધીમે ઉત્તેજના વધે અને જ્યારે એકદમ ચરમસીમાથી નજીક હોય એના થોડાક સમય પહેલા આંગળી અને અંગૂઠા વચ્ચે લિંગને દબાવવું, એટલે ફરીથી પાછી ઉત્તેજના ઓછી થઈ જાય અને ફરી પાછું સેક્સમાં લાગી શકાય. આમ સ્ક્વીઝ ટેકનિક વડે પણ સેક્સનો સમય વધારી શકાય છે. ત્રીજું છે સેક્સની પોઝિશનમાં ફેરફાર કરવો. ઘણી વખત સ્ત્રી ઉપર રહે એ રીતે સેક્સ કરવામાં આવે, કે જેને વુમન ઓન ટોપ પોઝિશન કહે છે. વુમન ઓન ટોપ પોઝિશનમાં પુરુષ પાર્ટનર એક પેસિવ હોય, એ નીચે સૂતા હોય, એટલે એમનો એક્ટિવ રોલ રહેતો નથી, તો એક્સાઇટમેન્ટ એમનું એકદમથી વધી જાય અને વીર્યસ્ત્રાવ થઈ જાય એવું ઓછું બને. આમ વુમન ઓન ટોપ પોઝિશનમાં સેક્સ માણવાથી પણ ઘણી વખત સેક્સનો સમય લંબાય છે અને શીઘ્ર પતનની તકલીફમાં ફાયદો થઈ શકે છે. ચોથા નંબર પર છે કીગલ એક્સરસાઇઝ. કીગલ એક્સરસાઇઝ પર નેટ પર અને લોકોમાં પણ બહુ જ વાતો થતી હોય છે. કીગલ એક્સરસાઇઝ એક સ્નાયુની એક્સરસાઇઝ છે, જે પેલ્વિક મસલ એક્સરસાઇઝ કહેવામાં આવે છે, કે એ એક મસલને ઓળખવો બહુ જરૂરી છે. એ એક મસલની જો એક્સરસાઇઝ નિયમિત કરીએ તો સેક્સનો સમય વધારવામાં ઉપયોગી થઈ શકે. આપણે પેશાબ કરતા હોઈએ અને એકદમ પેશાબ કરતા કરતા આપણે પેશાબ રોકી દેવું હોય, તો એ પેશાબ રોકવા માટે આપણે જે મસલનો, સ્નાયુનો ઉપયોગ કરીએ, એ જ મસલ છે કે જેમાં કીગલ એક્સરસાઇઝમાં એ મસલની એક્સરસાઇઝ કરવામાં આવે છે. ક્યારેય પણ આપણે ફ્રી બેઠા હોઈએ, ક્યારેય કોઈ વારામાં બેઠા હોઈએ, ક્યારેય કોઈ લાઇનમાં ઊભા હોઈએ, ક્યારેય કોઈ બસમાં જતા હોઈએ, કે ક્યારેય કોઈ ઘરે સોફા પર બેસીને ટીવી જોતા હોઈએ કે ફ્રી ટાઈમ એન્જોય કરતા હોય, ત્યારે બેઠા બેઠા એ જાણે પેશાબ કરતા હોય અને અચાનક પેશાબ આપણે જાણે અટકાવી દઈએ એવી રીતનું એ સ્નાયુનો મુવમેન્ટ કરવી, કે જેનું કોન્ટ્રાક્શન અને રિલેક્સેશન કહેવાય, કે એકદમ એ સ્નાયુ ખેંચવો, પછી છૂટો મૂકી દેવો કે રિલેક્સ કરવો, પાછો ખેંચવો, પાછો રિલેક્સ કરવો, એમ 3-3 સેકન્ડના ગેપે કરી શકાય એવું 10 વખત કરવું. દિવસમાં 3થી 4 વખત આવા 10-10 સેટ, કે જે સ્નાયુ ખેંચ્યો, રિલેક્સ કર્યો, ખેંચ્યો, રિલેક્સ કર્યો, એવા સેટ કરવામાં આવે છે. 3-4 મહિના સુધી આવી એક્સરસાઇઝ રેગ્યુલરલી કરીએ તો ચોક્કસ એ પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનમાં ફાયદો જોવા મળે છે. આમાં સમય લાગે છે. જેમ આપણે કોઈ જીમમાં જઈએ કોઈ સ્નાયુની એક્સરસાઇઝ કરવા, તો કંઈ થોડા દિવસ આપણે જીમ કરીએ તો કંઈ આપણા સ્નાયુ બની જતા નથી, કોઈ મસલ બની જતા નથી, આપણું બોડી બિલ્ડિંગ કે બોડી શેપ થઈ જતું નથી, એમાં સમય લાગે છે. કંઈક એવી જ રીતે કીગલ એક્સરસાઇઝ પણ એક સ્નાયુની એક્સરસાઇઝ છે કે જેમાં રિઝલ્ટ દેખાતા સમય લાગે છે. તો આમ શીઘ્રપતનની સારવારમાં દવાઓ, એનેસ્થેટિક એજન્ટ, કીગલ એક્સરસાઇઝ તથા સેક્સ પોઝિશનમાં થતો ફેરફાર તથા અન્ય પદ્ધતિઓ કે જેમના વડે ફાયદો થાય છે તે આપણે અહીં ચર્ચા કરી છે. આમ શીઘ્રપતન માટે ડોક્ટરને મળી તેની યોગ્ય પદ્ધતિથી સારવાર કરાવવી જરૂરી છે. શીઘ્રપતનની તકલીફથી ગભરાઈને સેક્સ જ ના કરવો, સેક્સથી દૂર રહેવું એ એક યોગ્ય સારવાર નથી. ઓનલાઈન દવાઓ મંગાવવી કે જાતે જ મેડિકલ સ્ટોરમાંથી દવાઓ લઈને તેનું સેવન કરવું એ પણ એક સાચી મેથડ નથી. શીઘ્રપતન કે શીઘ્રસ્ખલનની સારવાર વૈજ્ઞાનિક પદ્ધતિથી તેના નિષ્ણાત ડોક્ટરની દેખરેખ હેઠળ કરીએ તો ઉત્તમ પરિણામ મળે છે. તો મિત્રો, આ વીડિયો દ્વારા હું આ વાત આપને કહેવા માંગતો હતો. આશા કરું છું કે આપને આ વીડિયો પસંદ આવ્યો હશે અને ઇન્ફોર્મેટિવ પણ લાગ્યો હશે. તો આપ રેગ્યુલરલી આ વિડીયોઝ જોવા માટે ડોક્ટર આઈ જે રત્નાણી Psychiatrist અને Sexologist યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવો ઇન્ફોર્મેટિવ વીડિયો અપલોડ થતાં જ આપને નોટિફિકેશન મળી રહેશે. આભાર. જય હિન્દ.